તાપી જિલ્લો બન્યો યોગમય, અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉમંગભેર ઉજવણી. તાપી, એકવીસ જૂન બે હજાર પચીસ. સમગ્ર દેશની સાથે તાપી જિલ્લામાં પણ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના તમામ તાલુકાઓ, શાળાઓ, કોલેજો, આઈટીઆઈ, આરોગ્ય કેન્દ્ર તેમજ નગરપાલિકા કક્ષાએ યોગનો પ્રાણભર્યો અને ધ્યાન ધરીને આ દિવસને યોગમય બનાવવામાં આવ્યો હતો.
એટલું કહેવા માંગુ છું, પહેલું સુખ તે જાતે નડ્યા. જો આપણે યોગને જો ધ્યાનમાં નહીં લઈશું તો આપણી તંદુરસ્તી બરાબર સારી રહેશે નહીં, અને એટલા માટે આપણું જીવન સારું બનાવવું હશે તો આપણે યોગને સ્વીકારીને આપણે આગળ વધવું પડશે.
અગિયારમો યોગ દિવસ એટલે વિશ્વ યોગ દિવસ તરીકે એકવીસમી જૂનના દિવસે આપણે ઉજવી રહ્યા હોય. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સૌપ્રથમ પહેલી વખત વડાપ્રધાન બન્યા અને એમના મનની અંદર એક સારો વિચાર આવ્યો કે સમસ્ત અને વિશ્વ એક તંદુરસ્ત રહે એના માટે એમણે યોગ દિવસ તરીકેનો જે યુનોમાં પ્રસ્તાવ મૂક્યો, સહજ ભાવે સમગ્ર દેશના લોકોએ એને સ્વીકાર્યો અને તેને કારણે આપણે આજે વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરી રહ્યા છે. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે હું તાપી જિલ્લાના પ્રાકૃતિક સૌંદર્યના સ્થળ ઉપર તાપી જિલ્લામાં આવ્યો હતો. એમાં યોગ દિવસ તરીકે સમગ્ર બાળકો, ભાઈઓ, બહેનો, વડીલો, સમગ્ર સરકારની ટીમ, પદાધિકારીઓ સહિતના લોકો અહીં જોડાયા હતા. તમામ લોકોને એક સંદેશો આપ્યો છે કે આપણી તંદુરસ્તી સારી રહે તો જ આપણું જીવન સારું રહે, પણ એના માટે આપણે યોગ અપનાવવો જોઈએ. અને સમગ્ર લોકોને મેં આહવાન કર્યું છે, યોગના દિવસે આહવાન કર્યું છે કે આપ સૌ બધા યોગને સ્વીકારે અને તંદુરસ્ત સારી રાખે એવી શુભકામના પણ.